Ahmedabad એલિસ બ્રિજ સિલ્વર આર્ક D block town હોલની પાછળ રહેતા મુકેશભાઈ શાહ છેલ્લા 20થી 25 વર્ષથી અબોલ જીવ માટે સવારે 6 વાગે જાગીને લારી ગલ્લાવાળા જોડેથી બ્રેડ ઉઘરાવીને સવારે અબોલ જીવને દૂધ અને બ્રેડ ભોજન આપે છે. રોજ સવાર સાંજ પશુ પક્ષી મુકેશભાઈની રાહ જોઈ બગીચામાં, ધાબામાં તેમની રાહ જોઈને બેસે છે. સાથે પશુ પક્ષી મુકેશભાઈ વગર જમતા પણ નથી. જ્યાં સુધી તેમની જાતે પશુ પક્ષીને ના જમાડે ત્યાં સુધી મુકેશભાઈ પોતે પણ જમતા નથી. જીતેન્દ્રભાઈ લાલભાઈ શાહ, રહેવાસી બાવળા, તેઓ પણ અબોલ જીવ માટે સેવા આપે છે.
તો આપનું નામ શું છે?
મારું નામ મુકેશ ભાઈ શાહ.
ક્યાં રહેવાનું તમારે?
Silver arc flat, D block, town હોલની પાછળ, એલિસ બ્રિજ, અમદાવાદ.
આ તમે ક્યારથી સેવા કરી રહ્યા છો?
હું લગભગ 20 વર્ષથી કરું છું, 2002થી. 2002થી આ કામ કરું છું.
અચ્છા, સવારે કેટલા વાગે તમે ઉઠીને આ સેવા કરો છો?
હું લગભગ સવારે 6 વાગ્યાથી તો 10 વાગ્યા સુધી, સવારે રોજ 4 કલાક આની પાછળ આપું છું.
અચ્છા, એટલે અબોલજીવ પાછળ તમે આ સેવા
હા, ગાય, કૂતરા, કાગડા, કબૂતર.
એક મહિનાથી જોડાયેલા છો, તો તમને આ સેવા કરવાનો મોકો તમને કોને આપ્યો? મુકેશભાઈએ તમને સેવા કરવાનો મોકો આપ્યો. ઓકે, thank you. તમારું નામ શું છે?
જીતેન્દ્ર લાલભાઈ શાહ.
તમે ક્યાંના રહેવાસી છો?
બાવળાના.
તમે આવો ક્યારથી સેવા કરો છો?
છેલ્લા 2-3 મહિનાથી સેવા કરું છું.
મુકેશભાઈ શાહ છેલ્લા 20થી 25 વર્ષથી મૂંગા પશુ પક્ષીઓને પોતાના ખર્ચ કરી, પોતાનો ટાઈમ બગાડી રોજના 4 કલાક પશુ પક્ષીઓને જમાડી પોતે જમે છે. પશુ પક્ષીઓ ઉપર તેમને ખૂબ જ દયા ભાવના છે. ગુજરાત ક્રાઇમ પ્રેસ રિપોર્ટર શૈલેષ પ્રજાપતિ.